જેવાકાર મચાવનાર કહાર ગેંગના મુખ્ય સૂત્રધાર સહિત સાત આરોપીઓ સામે પોલીસ તંત્રએ ગુસ્સેટો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે બે દિવસ અગાઉ જ વચ્ચે ધંધાકીય અદાવત અને રીફાઈને લઈને ઘાતકી હુમલો કરવાનો બનાવ બન્યો હતો જે સંદર્ભે માનીગેટ પોલીસ મથકે હુમલાખોર કહાર બંધો વિરુદ્ધ ગુનો નોંધાયો હતો જેમાં ચુઈ ગેંગની સંડોની બહાર આવતા પોલીસના આ માથાભારે અસામાજિક આ સામાજિક તત્વોની ગેંગ સામે વધુ એકવાર ગુસ્સી ટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અગાઉ અસ્લમ બોડીઓ તથા સની ગેંગ સામે ગુસ્સી ટોકનો શસ્ત્ર પોલીસ દ્વારા ઉગમવા આવ્યો હતો અંગે જોઈન્ટ પોલીસ કમિશનર રીલાબેન પાટીલે માહિતી આપતા જણાવ્યું હતું કે આજે ગુસ્સી ટોક એક્ટ અંતર્ગત ટોટલ સાત આરોપીઓ વિરુદ્ધમાં ગુનો નોંધવામાં આવ્યો છે આ જે ગેંગ છે એ ચુઈ ગેંગના નામે જેનો મુખ્ય સૂત્રધાર છે સુરજ ઉલ્ફે ચુઈ કહાલ એ એના નેજા હેઠળ જે આ ગેંગ ચાલી રહી છે અને વડોદરા શહેરમાં અલગ અલગ પ્રકારની સામાજિક પ્રવૃત્તિ અને સાથે સાથે ક્રિમિનલ એક્ટિવિટીસ કરી રહી છે એને નેપ કરવા માટે અને એના ઉપર કંટ્રોલ લાવવા માટે આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે આ સંગઠિત જે આખું કૃત્ય છે એની અંદર ટોટલ સાત આરોપીઓ અને એના વિરુદ્ધમાં ટોટલ એકસો અઠ્યાવીસ ગુના દાખલ થયેલા છે હાલ સુધીમાં જે અંતર્ગત ખૂન ખૂનની કોશિશ રાયોટિંગ ધાક ધમકી આપવી અપહરણ પ્રોહિબિશન સહિતના ટોટલ એકસો જેટલા ગુના દાખલ થયેલા છે એમાં સુરજ ઉર્ફે ચુઈ રમણ કહાર જે વડોદરાનો રહેવાસી આજવા રોડનો એના વિરુદ્ધમાં એકતાલીસ ગુના દાખલ થયેલા છે કુણાલ કહાર છે એના વિરુદ્ધમાં બત્રીસ અને અન્ય જે આરોપીઓ છે એના વિરુદ્ધમાં પણ ચૌદ આઠ અને એમાં પ્રદીપ ઠક્કર એના વિરુદ્ધમાં ગુના દાખલ થયેલા છે આ બધા જ આરોપીઓ વિરુદ્ધમાં અગાઉ પાસા અને તડીપારની કાર્યવાહી પણ થઈ ચૂકેલી છે અને આમની જે ક્રિમિનલ એક્ટિવિટી છે એને કંટ્રોલ કરવા માટે ગુજરાતનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે જેમાં સાતમાંથી છ આરોપીઓને પોલીસે અત્યારે ધરપકડ હેઠળ છે અને એક આરોપી વોન્ટેડ છે વડોદરા શહેર પોલીસ નો આ વર્ષનો આ ચોથો ગુસ્સે ટોક ગુનો છે આ પ્રકારની જે ક્રિમિનલ એક્ટિવિટી છે એને ધ્યાનમાં રાખીને શહેરમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે એના માટે જેના પણ વિરુદ્ધમાં આ પ્રકારના સંગઠિત ક્રિમિનલ એક્ટિવિટી કરતા જે ગુનેગારો છે એને નિયંત્રણમાં રાખવા માટે ગુસ્સી ટોક આ ગુનો દાખલ કરવામાં આવે છે સુરજ ઉર્ફે ચુઈ રમણ કહાર કુણાલ રમણ કહાર અરુણ જયેશ માછી દીપક ઉર્ફે દીપક દીપેશ દશરથભાઈ કહાર પાર્થ ઉર્ફે સોનુટ ઠક્કર અને જયેશ માછી છે એ પકડવાનું બાકી તમામ આરોપીઓ છે એમાંથી ચાર આરોપીઓ વિરુદ્ધમાં ખૂનના ગુના ખૂનની કોશિશના ગુના દાખલ થયેલા છે તમામ આરોપીઓ વિરુદ્ધમાં મારામારી અપહરણ ખંડણીના ગુના દાખલ થયેલા છે સાથે સાથે બે દિવસ પહેલા પાણીગેટ પોલીસ સ્ટેશનમાં કુણાલ કહાર વિરુદ્ધમાં ત્રણસો નો ગુનો દાખલ થયેલો છે જેમાં ફરિયાદી ઉપર ગાડી ચડાવી દેવાની

ઉછે જાડિયો એના વિરુદ્ધમાં અગિયાર પાસા અને એક તળીપાલ છે અને રવિ માછી વિરુદ્ધમાં એક પાસા છે એટલા માટે જ તો ગુડસી ટોક દાખલ કરવામાં આવી છે

આરોપીની વિરુદ્ધમાં કન્ટિન્યુએશનમાં સતત પ્રવૃત્તિ એની ચાલતી હોય એના અગાઉના ગુનાની અંદર ચાર્જશીટ થયેલા હોય અને આ તમામ જે આરોપીઓ છે એકબીજા સાથે સંગઠિત પ્રકારના જો ગુના આચલતા હોય અને અન્ય ગુનાઓમાં પણ એમનું ઇન્વોલ્વમેન્ટ હોય તો આ બધા ક્રાઇટેરિયાસ છે એના આધારે ગુટસીટોકનો ગુનો દાખલ થતો હોય છે આ ગેંગ છે એ સુરજ ઉર્ફે એનો મુખ્ય સૂત્રધાર છે